હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે ધોરણ 5ની અંદર રહીને અભ્યાસ કરતા હોય એ વિદ્યાર્થીઓ આપી શકે છે. આપણે વાત કરી હતી, આ ફરી પાછી પણ એની મુદત લંબાવવામાં આવી છે, એટલે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ફરી લંબાઈ દેવામાં આવી છે. તો મને યાદ આવ્યું કે છેલ્લા દિવસે એટલે કે 19 તારીખના રોજ પણ ક્યાંક ખાનગી શાળાના વિદ્યાર્થીઓના મેસેજ હતા કે ભાઈ, અમારું ફોર્મ કેમ ભરી નથી શકાતો, શું એવું પૂછતા હતા, બરાબર? તો એવું નહીં, ખાનગી શાળાના પણ તમામે તમામ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે. એની અંદર જે એસએસ સીટીએસની અંદર જેટલા પણ, બરાબર, જેટલા પણ વિદ્યાર્થીઓ છે તમામે તમામનું ફોર્મ ભરવું તો ધારો તો ભરાઈ શકે છે, એવું કશું કોઈ નથી. વિદ્યાર્થી સરકારી સળંગે સળંગ 1થી 5 5 સરકારી શાળામાં ભણેલો હોય, ક્યાં 1-2 ધોરણ ક્યાંક સરકારી અને ખાનગી કરીને પણ 5 ખાનગી શાળામાં ભણતો હોય, બરાબર, કાં તો પછી 1થી 4 ખાનગીમાં ભણીને પાંચમા ધોરણમાં સરકારીમાં ભણતો હોય તો પણ ભરી શકે છે. દરેકે દરેક વિદ્યાર્થીના 100એ 100% ફોર્મ ભરી શકાય છે, જે પણ ધોરણની અંદર ભણતા હોય તે તમામે તમામના. એટલે વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી છે કે તમે તમારા બાળકોના ફોર્મ ભરો. હા, અને તમને એમ કે થશે કે સર, એના ભરવાથી ફાયદો શું? તો આ એક સીધું સિમ્પલ છે કે એને સ્પર્ધાત્મક પરીક્ષાની કેવી રીતે તૈયારી કરવી, બરાબર? અત્યારે જે સ્પર્ધાત્મક પરીક્ષા વગર કશું શક્ય નથી, એટલે એનો એક અનુભવ થશે. બીજી વસ્તુ છે કે એ વિદ્યાર્થીને જો કે કોઈ પણ યોજનાનો લાભ નહીં મળે તો છેલ્લે સ્કોલરશીપ પાસ થશે અને મેરિટમાં આવશે તો સ્કોલરશીપનો હકદાર તો જરૂર બનશે ને બનશે જ, બરાબર? એટલે તમે એવું ઈચ્છો છો કે મારે ખાનગી શાળાનો વિદ્યાર્થી છે અને રક્ષા શક્તિમાં નહીં જઈ શકે, બરાબર, તમને એવું કદાચ સ્કૂલમાં કોઈ વાત કરતું હોય તો એવું વિચારતા નહીં. જો તમારું બાળક એસટી કેટેગરીની અંદર ધરાવતું હોય છે અને એસટી કેટેગરીની અંદર છે તો એ બાળકને 100એ 100% એકલવ્ય શાળાની અંદર એડમિશન મળી જશે, પાસ થશે અને મેરિટમાં આવી જશે તો, બરાબર. એ હા, જો કે રક્ષાશક્તિનું મેરિટ ઊંચું રહે છે, 100ની નજીક રહે છે, 90 ઉપર રહે છે, બરાબર. પણ એવું કશું નથી, જે એકલવ્ય જે મોડલ સ્કૂલ છે એનું એટલું બધું મેરિટ નથી રહેતું, એનું તો બેસી જાય 55 સુધી બેસે છે, 55 સુધી જતું રહે છે, બરાબર. એટલે એની અંદર પણ એડમિશન તમને મળી જાય છે. અને એવું નથી 60નો પાસ થવાનો ક્રાઇટેરિયા રાખેલો છે, પણ એવું કશું નથી, એનાથી નીચેના માર્ક્સવાળા પણ વિદ્યાર્થીઓને ઘણી જગ્યાએ એડમિશન મળ્યા છે, બરાબર. તો એવું કશું છે નહીં કે આટલો હોય તો 60 પાસ જ ગણાય. ઓકે, તો તમે ફોર્મ ભરી દેશો એવી આશા રાખું છું. કોઈ પણ પ્રશ્ન હોય તો મૂંઝવાતા નહીં. અને તમને એવું હશે કે સર, અમારો 18 આંકડાનો નંબર અમને શિક્ષકો નહીં આપતા, તો એસએસએ ગુજરાત પર જઈને તમે ત્યાંથી સીધે સીધું અંદરથી એ કરી શકો છો, સર્ચ કરી શકો છો. હું તમે કહેશો તો હું એના સ્ટેપ તમને કહી દઈશ કે કઈ કઈ રીતે તમે તમારો 18 આંકડાનો નંબર મેળવી શકો છો. swift chat નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને તમારા નંબરથી રજિસ્ટર થાઓ અને 18 આંકડાનો નંબર મારી વેરીફાઈ કરીને તમારા ફોનમાં ઓટીપી આવશે ને વેરીફાઈ કરીને તમે સીધે સીધું પણ ફોર્મ ભરી શકો છો. અને તમે તમારા શાળાના જે શિક્ષક હોય એમની પાસે જ ફોર્મ ભરાવો, કેમ કે એમની ફરજમાં આવે છે, એટલે એ ફોર્મ એમની પાસે ભરાવી દો. ઓકે મિત્રો, ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર.